ઓમ શાંતિ. 9/11/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 30/11/2007. સત્યતા અને પવિત્રતાની શક્તિને સ્વરૂપમાં લાવતા બાળક અને માલિકપણાનું બેલેન્સ રાખો. આજે સતબાપ, સતશિક્ષક, સતગુરુ પોતાના ચારેય તરફના સત્યતા સ્વરૂપ, શક્તિ સ્વરૂપ બાળકોને જોઈ રહ્યા છે, કારણ કે સત્યતાની શક્તિ સર્વશ્રેષ્ઠ છે. આ સત્યતાની શક્તિનો આધાર છે સંપૂર્ણ પવિત્રતા. મન, વચન, કર્મ, સંબંધ, સંપર્ક, સ્વપ્નમાં પણ અપવિત્રતાનું નામ નિશાન ન હોય એવી પવિત્રતાનું પ્રત્યક્ષ સ્વરૂપ શું જોવામાં આવશે? એવી પવિત્રતા પવિત્ર આત્માની ચલન અને ચહેરામાં સ્પષ્ટ દિવ્યતા દેખાતી રહેશે. એમના નયનોમાં રૂહાની ચમક, ચહેરામાં સદા હર્ષિત મુક્તા અને ચલનમાં દરેક કદમમાં બાપ સમાન કર્મયોગી એવા સત્યવાદી સતબાપ દ્વારા આ સમય આપ બધા બની રહ્યા છો. દુનિયામાં પણ ઘણા પોતાને સત્યવાદી કહે છે, સાચું પણ બોલે છે, પરંતુ સંપૂર્ણ પવિત્રતા જ સાચી સત્યતાની શક્તિ છે, જે આ સમયે આ સંગમ યુગમાં તમે બધા બની રહ્યા છો. આ સંગમ યુગની શ્રેષ્ઠ પ્રાપ્તિ છે સત્યતાની શક્તિ, પવિત્રતાની શક્તિ, જેની પ્રાપ્તિ સતયુગમાં તમે બધા બ્રાહ્મણ સો દેવતા આત્મા અને શરીર બંનેથી પવિત્ર બનો છો. આખા સૃષ્ટિ ચક્રમાં બીજી કોઈ પણ આત્મા અને શરીર બંનેથી પવિત્ર નથી બનતા. આત્માથી પવિત્ર બને પણ છે, પરંતુ શરીર પવિત્ર નથી મળતું. તો એવી સંપૂર્ણ પવિત્રતા આ સમયે તમે બધા ધારણ કરી રહ્યા છો. પલકથી કહો છો, યાદ છે શું? બાબા કહે છે, પલકથી કહો છો, યાદ કરો. બધા દિલથી કહે છે, અનુભવથી કહે છે કે પવિત્રતા તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે. જન્મસિદ્ધ અધિકાર સહજ પ્રાપ્ત થાય છે, કારણ કે પવિત્રતા કે સત્યતા પ્રાપ્ત કરવાના માટે તમને બધાને પહેલા પોતાના સત્ય સ્વરૂપ આત્માને જાણી લીધું.
પોતાના સતબાપ, શિક્ષક, સતગુરુને ઓળખી લીધા, ઓળખી લીધા અને મેળવી લીધા. જ્યાં સુધી કોઈ પોતાના સત્ય સ્વરૂપ કે સતબાપને નથી જાણતા તો સંપૂર્ણ પવિત્રતા, સત્યતાની શક્તિ આવી નથી શકતી. તો તમે બધા સત્યતા અને પવિત્રતાની શક્તિના અનુભવી છો ને? છો અનુભવી? અનુભવી છો? તે લોકો પ્રયત્ન કરે છે, પરંતુ યથાર્થ રૂપમાં ન પોતાના સ્વરૂપ, ન સતબાપના યથાર્થ સ્વરૂપને જાણી શકે. અને તમે બધાએ આ સમયના અનુભવ દ્વારા પવિત્રતાને એવી સહજ અપનાવી જે આ સમયની પ્રાપ્તિની પ્રાલબ્ધ દેવતાઓની પવિત્રતા નેચરલ છે અને નેચર છે. એવી નેચરલ નેચરનો અનુભવ તમે જ પ્રાપ્ત કરો છો. તો ચેક કરો કે પવિત્રતા કે સત્યતાની શક્તિ નેચરલ નેચરના રૂપમાં બની છે. શું તમે શું સમજો છો? જો સમજો છો કે પવિત્રતા તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે, તે હાથ ઉઠાવો. જન્મસિદ્ધ અધિકાર છે કે મહેનત કરવી પડે છે? મહેનત કરવી તો નથી પડતી ને, સહજ છે ને? કારણ કે જન્મસિદ્ધ અધિકાર તો સહજ પ્રાપ્ત થાય છે, મહેનત નથી કરવી પડતી. દુનિયાવાળા અસંભવ સમજે છે અને તમે અસંભવને સંભવ અને સહજ બનાવી દીધું છે. જે નવા નવા બાળકો આવ્યા છે, જે પહેલી વાર આવ્યા છે, તે હાથ ઉઠાવો. અચ્છા, જે નવા નવા બાળકો છે, મુબારક હો નવા પહેલી વાર આવવા વાળાને, કારણ કે બાપ દાદા કહે છે કે ભલે મોડા તો આવ્યા છો, પરંતુ વધારે મોડા લેટ આવ્યા, ટુ લેટ નથી આવ્યા. અને નવા બાળકોને બાપ દાદાનું વરદાન છે કે લાસ્ટ વાળા પણ ફાસ્ટ પુરુષાર્થ કરી ફર્સ્ટ ડિવિઝનમાં આવી શકે છે. ફર્સ્ટ નંબર નહીં, પરંતુ ફર્સ્ટ ડિવિઝનમાં આવી શકે છે. તો નવા બાળકોને એટલી હિંમત છે? હાથ ઉઠાવો જે ફર્સ્ટ આવશે. જોજો, ટીવીમાં તમારો હાથ જોવામાં આવી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. અચ્છા, હિંમતવાળા છે, મુબારક હો હિંમતની.
અને હિંમત છે તો બાપની તો મદદ છે જ, પરંતુ સર્વ બ્રાહ્મણ પરિવારની પણ શુભ ભાવના, શુભકામના તમારા બધાની સાથે છે. એટલે જે પણ નવા પહેલી વાર આવ્યા છે એમના બધાના પ્રત્યે બાપ દાદા અને પરિવારની તરફથી બીજી વાર પદમ ગુણા બધાઈ હો, મુબારક હો, બધાઈ હો. આપ તમે બધા જે પહેલા આવવા વાળા છે એમને પણ ખુશી થઈ રહી છે ને? બાબા કહે છે બાબાથી અલગ થયેલી આત્માઓ ફરીથી પોતાના પરિવારમાં પહોંચી ગઈ છે. ખોવાયેલા, એકબીજાથી અલગ થઈ ગયેલી આત્માઓ ફરીથી પોતાના પરિવારમાં પહોંચી ગયા છે. તો બાપ દાદા પણ ખુશ થઈ રહ્યા છે અને તમે બધા પણ ખુશ થઈ રહ્યા છો. બાપ દાદાને વતનમાં બાબા દાદીની સાથે એક રિઝલ્ટ જોયું. શું રિઝલ્ટ જોયું? શું પરિણામ જોયું? તમે બધા જાણો છો, માનો છો કે અમે માલિક સો બાલક છીએ? છો ને? માલિક પણ છો, બાળક પણ છો, બધા છે? હાથ ઉઠાવો, વિચારીને ઉઠાવજો, એવું નહીં હિસાબ લેશે ને. અચ્છા, હાથ નીચે કરો. બાપ દાદાએ જોયું કે બાળકપણાનો નિશ્ચય અને નશો આ તો સહજ રહે છે, કારણ કે બ્રહ્મા કુમાર અને બ્રહ્મા કુમારી કેવડાવો છો તો બાળક છો ત્યારે તો બ્રહ્મા કુમાર કુમારી કેવડાવો છો અને આખો દિવસ મારા બાબા મારા બાબા આ સ્મૃતિમાં લાવો છો, પછી ભૂલી પણ જાઓ છો, પરંતુ વચ્ચે વચ્ચે યાદ આવે છે. અને સેવામાં પણ બાબા બાબા શબ્દ નેચરલ મુખથી નીકળે છે. જો બાબા શબ્દ નથી નીકળતો તો જ્ઞાનનો કોઈ પ્રભાવ નથી પડતો. તો જે પણ સેવા કરો છો, ભાષણ કરો છો, કોર્સ કરાવો છો, અલગ અલગ ટોપિક પર કરો છો, સાચી સેવાનું પ્રત્યક્ષ સ્વરૂપ કે પ્રત્યક્ષ પ્રમાણ આ છે કે સાંભળવા વાળા પણ અનુભવ કરે કે હું પણ બાબાનો છું. એમના મુખથી પણ બાબા બાબા શબ્દ નીકળે. કોઈ તાકાત છે આ નહીં, સારું છે આ નહીં, પરંતુ મારા બાબા અનુભવ કરે, આને કહેશે સેવાનું પ્રત્યક્ષ ફળ. તો બાળકપણાનો નશો કે નિશ્ચય છતાં પણ સારો રહે છે, પરંતુ માલિકપણાનો નિશ્ચય અને નશો નંબરવાર રહે છે. બાળકપણાથી માલિકપણાનું પ્રેક્ટિકલ ચલન અને ચહેરાથી નશો ક્યારેક જોવામાં આવે છે, ક્યારેક ઓછો જોવામાં આવે છે. વાસ્તવમાં તમે ડબલ માલિક છો. એક બાપના ખજાનાના માલિક છો, બધા માલિક છો ને ખજાનાના. અને બાપે પણ બધાને એક જેવો જ ખજાનો આપી દીધો છે. કોઈને લાખ આપ્યો હોય, કોઈને હજાર આપ્યો હોય, એવું નથી. બધાને બધા ખજાના બેહદના આપ્યા છે, કારણ કે બાપની પાસે બેહદના ખજાના છે, ઓછા નથી. તો બાપ દાદાએ બધાને સર્વ ખજાના આપ્યા છે અને એક જેવા, એક જેટલા આપ્યા છે. અને બીજું, સ્વરાજ્યના માલિક છો એટલે બાપ દાદા ફલકથી કહે છે કે મારો એક એક બાળક રાજા બાળક છે. તો રાજા બાળક છો ને, પ્રજા તો નથી. રાજયોગી છો કે પ્રજાયોગી છો? રાજયોગી છો ને, તો સ્વરાજ્યના માલિક છો. પરંતુ બાપ દાદાએ દાદીની સાથે પરિણામ જોયું, રિઝલ્ટ જોયું, તો જેટલો નશો બાળકપણાનો રહે છે એટલો માલિકપણાનો ઓછો રહે છે. કેમ? જો સ્વરાજ્યના માલિકપણાનો નશો સદા રહે તો આજે વચ્ચે વચ્ચે સમસ્યાઓ કે વિઘ્ન આવે છે તે આવી નથી શકતા. આમ જોવા જઈએ તો સમસ્યા કે વિઘ્ન આવવાનો અધિકાર, આધાર વિશેષ મન છે. મન જ ચંચળ હલચલમાં આવે છે. એટલે બાપ દાદાનો મહામંત્ર પણ છે મન મના ભવ. તન મના ભવ, ધન મના ભવ નથી, મન મના ભવ છે. જો સ્વરાજ્યના માલિક છે તો મન માલિક નથી. મન તમારું કર્મચારી છે, રાજા નથી. રાજા અર્થાત અધિકારી, અધીનવાળાને રાજા નથી કહેવામાં આવતો. તો પરિણામમાં શું જોયું કે મનના માલિક હું રાજ્ય અધિકારી માલિક છું. આ સ્મૃતિ, આ આત્મસ્થિતિ ઓછી રહે છે, સદા નથી રહેતી. છે પહેલો પાઠ. તમને બધાને પહેલો પાઠ શું આપ્યો હતો? તમે બધાએ પહેલો પાઠ શું કર્યો હતો? હું આત્મા છું, પરમાત્માનો પાઠ બીજો નંબર છે. પરંતુ પહેલો પાઠ હું માલિક રાજા અને આ કર્મેન્દ્રિયોનો અધિકારી આત્મા છું, શક્તિશાળી આત્મા છું.
સર્વશક્તિઓ આત્માનો નિજી ગુણ છે. તો બાપ દાદાએ જોયું કે હું જે છું, જેવો છું, એનું નેચરલ સ્વરૂપ સ્મૃતિમાં ચાલવું, રહેવું, ચહેરાથી અનુભવ થવું, સમસ્યાથી કિનારો થવો, આમાં અત્યારે વધારે અટેન્શન જોઈએ. માત્ર હું આત્મા નહીં, પરંતુ કઈ આત્મા છું? જો આ સ્મૃતિમાં રાખો તો માસ્ટર સર્વશક્તિવાન આત્માની આગળ સમસ્યા કે વિઘ્નની કોઈ શક્તિ નથી જે આવી શકે. અત્યારે પણ રિઝલ્ટમાં કોઈને કોઈ સમસ્યા કે વિઘ્ન જોવામાં આવે છે. જાણે છે, પરંતુ ચલન અને ચહેરામાં નિશ્ચયનું પ્રત્યક્ષ સ્વરૂપ, રૂહાની નશો તે વધારે જ પ્રત્યક્ષ થવાનું છે. એના માટે આ માલિકપણાનો નશો, આને વારંવાર ચેક કરો. સેકન્ડની વાત છે ચેક કરવી. કર્મ કરતા કોઈ પણ કર્મ આરંભ કરો છો, આરંભ કરવાનો ટાઈમ ચેક કરો. માલિકપણાની ઓથોરિટીથી કર્મેન્દ્રિયો દ્વારા કર્મ કરાવવા વાળી, કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવર વાળી આત્મા સમજી કર્મ શરૂ કર્યું કે સાધારણ કર્મ શરૂ થયું? સ્મૃતિ સ્વરૂપથી કર્મ આરંભ કરવું, શરૂ કરવું અને સાધારણ સ્થિતિથી કર્મ શરૂ કરવું, એમાં ખૂબ ફરક છે. જેમ હદના પદવાળા પોતાનું કાર્ય કરે છે તો કાર્યની સીટ પર સેટ થઈને પછી કાર્ય આરંભ કરે છે, એમ પોતાના માલિકપણાના સ્વરાજ્યાધિકારીની સીટ પર સેટ થઈને પછી દરેક કાર્ય કરો. આ માલિકપણાની ઓથોરિટીની ચેકિંગને વધારે વધારવાની છે અને આ માલિકપણાની ઓથોરિટીની નિશાની છે સદા દરેક કાર્યમાં ડબલ લાઇટ અને ખુશીની અનુભૂતિ થશે અને રિઝલ્ટ સફળતા સહજ અનુભવ થશે. અત્યાર સુધી પણ ક્યાંક ક્યાંક અધિકારીની બદલે અધીન બની જાઓ છો. અધીનતાની નિશાની શું જોવામાં આવે છે? જે વારંવાર કહે છે મારા સંસ્કાર છે, ઈચ્છતા નથી પરંતુ મારા સંસ્કાર છે, મારી નેચર છે. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું કે જે સમયે આ કહો છો કે મારા સંસ્કાર છે, મારી નેચર છે, મારો સ્વભાવ છે, શું આ કમજોરીના સંસ્કાર તમારા સંસ્કાર છે?
મારા છે. આ તો રાવણના મધ્યના સંસ્કાર છે, રાવણની દેન છે, એને મારી કહેવી જ ખોટી છે, ગલત છે. તમારા સંસ્કાર તો જે બાપના સંસ્કાર છે તે સંસ્કાર છે. તે સમયે વિચારો કે મારું મારું કહેવાથી જ તે અધિકારી બની ગયા છે અને તમે અધીન બની જાઓ છો. સમાન બાપ જેવું બનવાનું છે તો તે મારા સંસ્કાર નથી. જે બાપના સંસ્કાર તે મારા સંસ્કાર છે. બાપના સંસ્કાર શું છે? વિશ્વ કલ્યાણકારી, શુભ ભાવના, શુભ કામનાધારી. તો એ સમયે બાપના સંસ્કાર સામે લાવો. લક્ષ્ય છે બાપ સમાન બનવાનું અને લક્ષણ રહેલા છે રાવણના, તો મિક્સ થઈ જાય છે. કંઈક સારા બાપના સંસ્કાર, કંઈક તે મારા પાસ્ટના સંસ્કાર, બંને મિક્સ રહે છે ને, એટલે ખીટખીટ થતી રહે છે. અને સંસ્કાર બને કેવી રીતે છે તે પણ બધા જાણો છો ને? મન અને બુદ્ધિના સંકલ્પ અને કાર્યથી સંસ્કાર બને છે. પહેલા મન સંકલ્પ કરે, બુદ્ધિ સહયોગ આપે અને સારા કે ખરાબ સંસ્કાર બની જાય. તો બાપ દાદાએ દાદીની સાથે સાથે રિઝલ્ટમાં જોયું કે માલિકપણાની નો નેચરલ અને નેચરનો નશો રહે, નેચરલ અને સ્વભાવનો નશો રહે તે બાળકપણાની તુલનામાં અત્યારે પણ ઓછો છે. માલિકપણાનો નેચરલ નશો રહે એ બાળકપણાની તુલનામાં ઓછો છે. એટલે બાપ દાદા જુએ છે કે સમાધાન કરવાના માટે પછી યુદ્ધ કરવા લાગી જાય છે. છે બ્રાહ્મણ, પરંતુ વચ્ચે વચ્ચે ક્ષત્રિય બની જાય છે. તો ક્ષત્રિય નથી બનવાનું, બ્રાહ્મણ સો દેવતા બનવાનું છે. ક્ષત્રિય બનવાવાળા તો ઘણા આવવાવાળા છે, તે પાછળ આવવાવાળા છે. તમે તો અધિકારી આત્માઓ છો. તો સાંભળ્યું રિઝલ્ટ? એટલે વારંવાર હું કોણ આ સ્મૃતિમાં લાવો. છે છીએ જ એવું નહીં, પરંતુ સ્મૃતિ સ્વરૂપમાં લાવો. ઠીક છે ને? અચ્છા, રિઝલ્ટ પણ સંભળાવ્યું. અત્યારે સમસ્યાનું નામ, વિઘ્નનું નામ, હલચલનું નામ, વ્યર્થ સંકલ્પનું નામ, વ્યર્થ કર્મનું નામ, વ્યર્થ સંબંધનું નામ, વ્યર્થ સ્મૃતિનું નામ સમાપ્ત કરો અને કરાવો. ઠીક છે ને? કરશો? કરશો તો દ્રઢ સંકલ્પનો હાથ ઉઠાવો. આ હાથ ઉઠાવવો તો કોમન થઈ ગયો છે, એટલે હાથ નથી ઉઠાવડાવતા. મનમાં દ્રઢ સંકલ્પનો હાથ ઉઠાવો, શરીરનો હાથ નહીં.
તે તો ખૂબ જોઈ લીધો છે. જ્યારે બધાનો મળીને મનથી દ્રઢ સંકલ્પનો હાથ ઉઠશે ત્યારે જ વિશ્વના ખૂણા ખૂણામાં બધાના ખુશીથી હાથ ઉઠશે. અમારા સુખદાતા શાંતિદાતા બાપ આવી ગયા. બાપને પ્રત્યક્ષ કરવાનું બીડું ઉઠાવ્યું છે ને? ઉઠાવ્યું છે પાક્કું? ટીચર્સે ઉઠાવ્યું છે? પાંડવોએ ઉઠાવ્યું છે પાક્કું? અચ્છા, ડેટ ફિક્સ કરી છે? ડેટ નથી ફિક્સ નથી? કેટલો ટાઈમ જોઈએ? 1 વર્ષ જોઈએ, 2 વર્ષ જોઈએ, કેટલા વર્ષ જોઈએ? બાપ દાદાએ કહ્યું હતું, દરેક પોતાના પુરુષાર્થની યથાશક્તિ પ્રમાણે પોતાની નેચરલ ચાલવાની કે ઉડવાની વિધિ સમાન પોતાની ડેટ સંપન્ન બનવાની પોતે જ ફિક્સ કરો. સંપન્ન બનવાની તારીખ પોતે જ ફિક્સ કરો. બાપ દાદા તો કહેશે અત્યારે કરો, પરંતુ યથાશક્તિ પોતાના પુરુષાર્થ પ્રમાણે પોતાની તારીખ ફિક્સ કરો, ડેટ ફિક્સ કરો અને સમય પ્રતિ સમય એને ચેક કરો કે સમય પ્રમાણે મનસાની સ્ટેજ, વાચાની સ્ટેજ, સંબંધ સંપર્કની સ્ટેજમાં પ્રોગ્રેસ થઈ રહી છે. કારણ કે ડેટ ફિક્સ કરવાથી સ્વતઃ જ અટેન્શન જાય છે. બાકી બધાય તરફથી, ચારેય તરફથી સંદેશ પણ આવે છે, ઈમેલ પણ આવે છે. તો બાપ દાદાની પાસે તો ઈમેલ જ્યાં સુધી પહોંચે એના પહેલા જ પહોંચી જાય છે. દિલના સંકલ્પનો ઈમેલની ગતિ ખૂબ તેજ હોય છે, તે પહેલા પહોંચી જાય છે. તો જેમણે પણ યાદ પ્યાર, સમાચાર, પોતાની સ્થિતિના, પોતાની સેવાના મોકલ્યા છે, એમને બધાને બાપ દાદાએ સ્વીકાર કર્યા. યાદ પ્યાર બધાએ ખૂબ સારા ઉમંગ ઉત્સાહથી મોકલ્યા છે. તો બાપ દાદા એ બધાને, ચાહે વિદેશ ચાહે દેશ, બધાને રિટર્નમાં યાદ પ્યાર અને દિલની દુઆઓ સહિત પ્યાર અને શક્તિની સકાશ પણ આપી રહ્યા છે. અચ્છા, બધું જ સાંભળ્યું. જેમ સાંભળવું સહજ લાગે છે ને, એમ જ સાંભળવાથી પરે સ્વીટ સાયલેન્સની સ્થિતિ પણ જ્યારે ઈચ્છો, જેટલો સમય ઈચ્છો એટલો સમય માલિક થઈને, પહેલા વિશેષ છે મનના માલિક, એટલે કહેવામાં આવે છે મન જીતે જગત જીત. તો અત્યારે સાંભળ્યું, જોયું, આત્મા રાજા બની મન બુદ્ધિ સંસ્કારને પોતાના કંટ્રોલમાં કરી શકો છો. મન બુદ્ધિ સંસ્કાર ત્રણેયના માલિક બની ઓર્ડર કરો, સ્વીટ સાયલેન્સ. તો અનુભવ કરો કે ઓર્ડર કરવાથી, અધિકારી બનવાથી ત્રણેય જ ઓર્ડરમાં રહે છે. અત્યારે અત્યારે અધિકારીની સ્ટેજ પર સ્થિત થઈ જાઓ. પછી બાપ દાદાએ બધાને એક્સરસાઇઝ ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સદા સ્વમાનધારી, સત્યતાની શક્તિ સ્વરૂપ, પવિત્રતાના સિદ્ધિ સ્વરૂપ, સદા અચળ અડોળ સ્થિતિના અનુભવી, સદા સ્વપરિવર્તક અને વિશ્વ પરિવર્તક, સદા અધિકારી સ્થિતિ દ્વારા સર્વ આત્માઓને બાપ દ્વારા અધિકાર અપાવવાવાળા ચારેય તરફના બાપ દાદાના લકી અને લવલી આત્માઓને પરમાત્મા યાદ, પ્યાર અને દિલની દુઆઓ સ્વીકાર થાય અને બાપ દાદાના મીઠા મીઠા બાળકોને નમસ્તે. આજનું વરદાન: સ્વયંને સ્વયં જ પરિવર્તન કરી વિશ્વના આધારમૂર્ત બનવાવાળા શ્રેષ્ઠ પદના અધિકારી ભવ. શ્રેષ્ઠ પદ પામવાના માટે બાપ દાદાની આ શિક્ષા છે કે બાળકો, સ્વયંને બદલો. સ્વયંને બદલવાની બદલે પરિસ્થિતિઓને કે અન્ય આત્માઓને બદલવાનું વિચારો છો કે સંકલ્પ આવે છે કે આ સુવિધા મળે, આ સેલ્વેશન મળે, આ બચાવ મળે, સહયોગ કે સહારો મળે તો પરિવર્તન થઈએ, એવી કોઈ પણ આધાર પર પરિવર્તન થવાવાળાની પ્રારબ્ધ પણ આધાર પર જ રહેશે. કારણ કે જેટલાઓનો આધાર લેશો, જેટલો આધાર લેશો એટલું જમાનું ખાતું શેર્સમાં વહેંચાઈ જશે, એને પણ થોડું બધું મળશે. જેનો આપણે આધાર લીધો છે, થોડા ટકાવારી એની થઈ જશે. એટલે સદા લક્ષ્ય રાખો કે સ્વયંને પરિવર્તન થવાનું છે. હું સ્વયં વિશ્વનો આધારમૂર્ત છું. સ્લોગન છે, સંગઠનમાં ઉમંગ, ઉત્સાહ અને શ્રેષ્ઠ સંકલ્પથી સફળતા થયેલી જ પડી છે. અવ્યક્ત ઇશારા: અશરીરી અને વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેમ કોઈ કમજોર હોય છે તો એમને શક્તિ ભરવા માટે ગ્લુકોઝ ચડાવે છે, એમ જ્યારે પોતાને શરીરથી પરે અશરીરી આત્મા સમજો છો તો આ સાક્ષીપણાની અવસ્થા શક્તિ ભરવાનું કામ કરે છે. અને જેટલો સમય સાક્ષી અવસ્થાની સ્થિતિ રહે છે એટલું જ બાપ સાથી પણ યાદ રહે છે, અર્થાત સાથે રહે છે. ઓમ શાંતિ.